તો ચાલો મિત્રો, મારી ટીમ ઝાઝા દિવસે આવી ગઈ છે અને આજ અમારે મૌન દેવાની હરીફાઈનો બીજો ભાગ છે. પણ તે દિવસે અમારા ટપુભાઈ જીતી ગયા હતા, પણ આજ એની ટક્કર માટે જુઓ તમે, ભૂરા દાદા છે,
આજ નો જીતવા દે.
પછી કમાભાઈ છે, પછી ભીમાભાઈ છે અને ડોહલીભાઈ છે. હવે આજ ટપુભાઈ ઇનામ લઈ જાય તો ખરા, કારણ કે આજ એમની ટક્કર લઈને બહુ વીઆઈપી માણસો હારે હે. તો હે ભીમાભાઈ ટક્કર આજ જીતી જવાના હો
આ મને નથી લાગતું જીતવા દે. આમ તો જોવો.
ઈ અંદરથી દાંત કાઢે.
ભાઈ.
વાહ વાહ, રામ રામ ભીમાભાઈ.
જો હવે તમને ભીમાભાઈ કમાભાઈ તમને સમજાવું કે આપણે શું કરવાનું છે.
રામ રામ.
આ ખુરશીમાંથી એક ભાઈ બેસી જાય છે અને એને મૂંગું રહેવાનું છે, મૂંગું રહેવાનું છે. આ લોકો તમને બોલાવે ને દાંત નહીં કાઢવાના, બોલવાનું નહીં. જે દાંત કાઢી જાય એ નીકળી જાય. રેડી? તો આપણે શરૂઆત કરી દઈ ટકાભાઈથી જ શરૂઆત કરી આપણે.
હા
તો ટકાભાઈને વશમાં બેહારો ખુરશી નાખીને.
હાલો ભીમાભાઈ,
બે દો ભાઈ.
જો ભીમભાઈ, તમને આ લોકો બોલાવે, તમારે બોલવાનું નહીં, દાંત કાઢવાના નહીં. જો તમે દાંત કાઢી જશો તો તમે નીકળી જશો અને જે જીતશે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ જડશે.
આ મોઢું રહ્યું એમ જ રહેવું જોઈએ.
દાંત નહીં કાઢવાના. આ લોકો તમને દાંત કાઢવા છે પણ તમારે દાંત કાઢવાના નથી. તો ડોલીભાઈ તમે ટાઈમ પર કમ્પ્લીટ કરો એટલે આપણે ભીમાભાઈને કહીએ એટલે કરી દે ચાલુ.
હાલો, શીશા કમ્પ્લીટ જ છે.
તો ભીમાભાઈ રેડી? હાલો,
તેલ માલિશ કરું, તેલ માલિશ કરું ટકામાં.
અરે રેતો રેતો, આ ટકામ તેલ શું રે?
હે?
હે ટકા
ટકો જીતી જવાનો ભાઈ.
હે, જીવતું નથી.
હે
આ ખાડો સીનો એને યાદ છે. આ ખાડો એને યાદ છે.
ઈ કાંટો રહ્યો ને ઈ કોનો કહું?
કોનો?
કોનો હે?
હે ભાઈ, એ ભાઈ, હે
નાનપણમાં, એ નાનપણમાં ડોલી ઓલી ભમરડાની ઓલી શું કહેવાય, આર લાગી આર.
મારા બાપ ના આમ તો જો.
આ તમને ટકો પરસેવો બદલી દેવાનો ભાઈ.
હે
આ ઓલું મોઢું કેમ કરવાનું? મોઢું.
એ ઓલું મોટું કરવાનું ખબર હે?
એ ભાઈ, ઓય
કિના જીમ કીધું તું.
કેમ કેમ એ કેમ?
એ ભાઈ જો આ ટકો બાપ નો વાત.
કઈ જૂની વાત યાદ અવાડો તો જ મૌન તૂટશે ભાઈ.
શું યાદ આવશે આને?
આપણે બે ઓલા પણ કેવા પીડ્યા, જામુડા ખાવા ગયા અહીંયા.
એ શું યાદ આવ્યું? અ ભાઈ, હા,
ભડકી ગયા પણ તોય તૂટ્યું નહીં હો ભાઈ મોન.
એ
ઓય ઓય
આ બાપાએ ગોબો પાડી દીધો તોય જે આમ જ રહેવું હે.
ઓય એ ભાઈ, ઓ ભાઈ, પછી મોઢું કેમ થાય ખબર છે ને? હે હાલ્યા જાવ ત્યારે.
વાકું વાકું થાય.
એ ભુરિયા,
એને
હા
હવે આનું કાંઈક કર, નકર હવે મારું પાન્યું તૂટ્યું.
એ
હા, એ તું આનું કર.
એ ટકા
ઢીકો લાગુ ટકામાં.
ઓય ઓય હા.
એવું નથી, તમે એને જૂની વાત કાનમાં કયો ને તો કદાચ મૌન તૂટે.
ભીમલા, આપણા ઘરે પડી ગયો તો ખબર છે ને? હે, બોલ બોલ, માન રહ્યો છો?
કેમ ભાઈ શું કે
શું કીધું? હે
હે, બોલ.
ઓય
ભાઈ, તમને મારા ટક્કર નો જીડ્યો છો?
જો એ બાપનો પરસો વાર દીધો અમને.
હા, એટલે જ કહું મારા ટક્કર નો જીડ્યો હે.
ઓય ભાઈ, ઓય કે કે
એ બાપને માર ટક્કર લીધી એને ખરેખર
ટક્કર લીધી એટલે થકવાડે એવી.
પરસો વાર દીધો. અને રહી રહીને દાંતા એ
તો ચાલો મિત્રો, ભીમાભાઈ ટક્કર લીધી બરોબર ને હો ભાઈ.
હે
કેમાં કેમાં જ હોય ને કેમાં
એ હે આમ ઘડી કઈ કેવું નથી.
આ કેવું જ નથી. આ કહેવાય જાદુઈ સળી.
હે સાદું એ સડી.
હા, અને જે જેને નાકમાં સળી ને હે એ તો ભાઈ આમ જો હા હજી નથી પડી, જોયો એ સળી.
હા હજી નથી પડી.
અય અય ભાઈ
એ
ભાઈ માં
અહીંયા નાનું મગજ, આ મોટું.
ઈ બનશે, ઈ જ બનશે.
હે આ
હા નાનું, હા જોઈ તો
હા, નાનું
આ ઢીલું પડી ગયું.
બનશે નાનું મગજ. હા
ડોલી, આનું કાંઈક કરો ને હવે, નકર મારું પાન્યું તૂટશે હવે. આનો કાન લઈ લો એક હાથે. હે હે
રે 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 એક વાત છે એને.
હા, મને ખબર પડી ગઈ.
એ ભાઈ, એ ભાઈ, ઓય
ખીમભાઈ હજર, ભીમાભાઈ હજર થઈ ગયા હો ભાઈ.
એ ભાઈ, એ ઓય એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ બોલો, એ
બાપના માને પરસો વાર દીધો આજ.
ઓય ઓલું ખબર હે ને નાનપણ આપણું. એ ભાઈ,
આ અલગ દુનિયામાં ઈ ગયો, આ અલગ દુનિયામાં ઈ ગયો ભીમલો.
હે સમાધિ નથી લાગી ગઈ?
ભીમલાન સમાધિ લાગી ગઈ ભાઈ, પૂરું.
એ ભાઈ, એ મિત્રો, આ નહીં બોલે હો, હવે નહીં બોલે, અમને એવું લાગે છે.
તમારી પાસે વીસ સેકન્ડ છે એટલે ખીમ ભીમાભાઈને છ મિનિટ થાય છે તો બોલ્યા નથી.
હે,
હા, એ
વીસ મિનિટ છે એટલે વીસ સેકન્ડ લે લે
હવે તો દસ સેકન્ડ જ
હે એ
ઓય ઓય ઓય
કાન ખજૂરો આવ્યો.
ઓય,
પૂરું. છ મિનિટમાં ભીમાભાઈ બોલ્યા નથી. હવે જો જે માણસ છ મિનિટથી ઉપર જશે તો ટક્કર થશે, કારણ કે આ ભાઈને તમે બોલાવી શક્યા નથી.
નથી.
તો ભીમાભાઈ તમારે દસ હજારનું ઇનામ જીતવાના સો ટકા ચાન્સ છે.
સો ટકા.
તો ચાલો મિત્રો, હવે અમારા કમા બાપાને બેહારી દઈ. તો ચાલો હવે અમારા કમાભાઈ આવી ગયા છે ને ભીમાભાઈની ટક્કરમાં હો ભાઈ.
હે,
તો ડોલીભાઈ ટાઈમ કરો ચાલુ.
ચાલુ.
ચાલુ. હાલો, આપણે જવાનું બાય શૂટિંગમાં. હે, પેલા એને દોકડ એક વગાડ્યા.
હા, અરે તારા બાપ જીવાજી ઉખાડી જાય તો.
હે
એ દાંત દાંત કાઢ્યા, જો જો દાંત કાઢ્યા, એ કાઢ્યા,
હા,
એ દાંત કાઢ્યા.
એ ઈ તો આપણને ન ખબર હોય, ભીમભાઈને ખબર હોય.
હે,
હતા પરમાન આપણા ગામમાં કેટલે જીવારીઓ આને ઉખાડી નાખી, કેટલા દોકડ આવડે.
આને
અરે ભલા, હા,
હા,
એ દાંત કાઢ્યા હો. એ
કેમ વાગે?
રાત નહીં.
મા ભમ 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 લાત
હે
આંખી ઉઘાડી રાખો,
આ કેવું કાઢી રાખવાની.
આંખી ઉઘાડી રાખો.
હે,
ના કરું
બોલે લ્યો.
તો પણ શું કરું, બોલી જ જાઉં.
શું કરવું ભાઈ,
તો ચાલો મિત્રો, હવે આપણે ડોલી પાઈને લઈ લઈ.
બેઠો થઈ જાવ, બોલી ગયો.
હા, હાલો હું રહી જાઉં
તો ચાલો મિત્રો, હવે અમારા ડોલીભાઈ આવે છે અને ભીમાભાઈ યારે ટક્કર છે હો ડોલીભાઈની.
ભાઈ, એમ એને આમ નથી દેવાનું. હા, સમજ્યા? હા, એમ લાલચ ન રાખતા ખોટી.
તો
હા એમ.
રેડી કરો ચાલુ.
હા, એ હાલો ચાલુ ભીમાભાઈ.
કાંડોલી ભાઈ, એ ડોલી ભાઈ,
હા, એમ કઈ વાત યાદ આવડાવો.
તો ચાલો મિત્રો, અમારા ડોલીભાઈ જાજી ઘડી રહી નથી ગયા અને દાંત કાઢી ગયા એ. તો ચાલો મિત્રો, હવે મારા બે આર્ટિસ્ટ બાકી છે, ટપ્પુભાઈ ને ભૂરા દાદા, અને એની ટક્કર અમારા આ ટકલું ભીમાભાઈ હારે છે. તો ચાલો હવે કોનો આ બેમાંથી એક ગમે આવી જાઓ.
ભૂરા દાદાનો દ્વારો લ્યો.
હા તો ભૂરાભાઈ આવી જાઓ અને ડોલીભાઈ તમે ટાઈમ ચાલુ કરીને કહેજો.
એ ચાલુ ભીમાભાઈ.
વાહ ભૂરા દાદા વાહ, મુશીના આંકડા બાંકડા ચડાવી અને
વાહ ભીમાભાઈ વાહ, વાહ ભીમા. મેં તો આખરે અમારા ટક્કરભાઈ ભીમાભાઈ ને બધાને ટક્કર મારી છે અને હવે એની ટક્કર આ ટપ્પુભાઈ હારે હે. આખરે આ ત્રણને તો હરવી દીધા હે.
ટકા તારે બીજું કેવું તું, મુસુનું નતું કેવાનું.
ત્યાં દાંત આવી ગયા.
મને પડતી પડે તો.
અરે રે હાલ ટપુડા બેજા
તો ચાલો મેં તો હવે ખરાખરીની ટક્કર બે માટે જ છે, એક અમારા ટપ્પુભાઈ અને એક અમારા ભીમાભાઈ. ભીમાભાઈ હજી ટીમમાંથી નીકળ્યા નથી, છ મિનિટ સુધી મૌન રહ્યા છે અને ટપ્પુભાઈ જો જાજુ રહે ને તો ભીમાભાઈને પાછું રહેવાનું થશે.
થાય છે.
રેડી?
કહ્યું તે ભીમા, આમ જો કોણ છે, ટપુ છે હો.
વાહ ભાઈ વાહ,
એ ચાલુ.
હા ટપ્પુ હા, હવે આને તમે બોલાવો ઓલી જૂની.
વાહ ટપુભાઈ વાહ, તમારી કેપેસિટી અને જોડા.
કેમ ભાઈ બોલાવો?
તમે શું ગણતા હતા આને?
હા ભાઈ,
હે, અને કાલ કેવું થયું?
ઈ
ગુસ્સો ખરાય ને
હા
આને હીરો હતા.
કાલ કેવું? શું કે હીરો આવ્યો, હીરો.
હા હા,
હે વાહ વાહ હીરો વાહ.
વાહ વાહ,
એ નહીં,
પણ હીરાએ કાલ કર્યું કેવું?
હા.
એને ઓલી વાત યાદ આવડે, ઓલી
હા
કાનમાં કાનમાં.
હાસુ હાસુ ટપુભાઈ હાસુ.
હાચું જોય હાચું.
હા હા.
એ એ દાદા, હે એ ટપુડા,
હે થઈ ગયું હોય ને.
હે
એ લે,
આને કઈ ગોળી ગયું છે, મરી નહીં ગયો ને?
ના એટલે આઈ તો છે.
હે
એટલે આંખો પટપટ કરતો જ નથી.
ભીમા બેટા કરી લઈ તમારા રહ્યા.
હા
એમ નહીં, ભરે ભરે દાદા, એમાં મોટરસાયકલ લઈને ગયા હતા.
હા હે
શું તો બે નથી ગયા.
હાસુ હાસુ
હાચું જ હોય.
હે હા
થાનની બજારમાં જાતા તા, યાદ કર, ઓલા સફરજન વીણતો તો એ કોણ? હે હે
એ આવો ટપુ ગો. હા,
ટપ ટપભાઈ નહીં હો, એ તો બીજો કોક ગયો.
તે
ટપભાઈ તમે હતા?
એટલે જવાબ તો દ્યો. હે ભાઈ, હે હે
બીજા એને ભરશો વાળી દીધો. એ
હે
હા,
બાપના ભીમભાઈ દસ હજાર જાય છે તમારા.
બોલાવો બોલાવો.
હે લે, આમ તો જો આ એને ધલતીઓ આંખ્યું
હે
શેક નહીં
જો.
હા.
આખું તો છે.
એ ઘરમાં શેક નહીં?
અલે હું હે ભાઈ ઘરમાં. અ ભાઈ, ઓય આય ટપુભાઈ.
હે ટપુડા,
તો મિત્રો અમારા ટપુભાઈએ બરોબર ને ટક્કર લીધી હે ભીમાભાઈ હારે હો ભાઈ.
એ હા બાપના
હે
હે આય આમ આમ આંખ્યું હેઠી રાખો, હેઠ્યું.
આને ટકરા લેશે.
હા બસ, આય એમ.
હેઠિયું રાખો ના કર સડી જાય ડોરા ઈમણા દસ હજાર માં દસ હજાર માં સડી જાય હમણાં.
હા દસ હજાર માં. હે
હા,
દસ હજાર દવાખાનામાં જાય છે કાકા.
એ નાકમાં ચડાવી દીધી.
દાંત એ એ
એ જેવડું કર્યું, એ શું લીધું?
એ એ
ઓય તમે કાંઈક કયો, કાંઈક કયો તમે.
એ ટપભાઈ, એ તમને કાંઈક હળિયું કરે, કાંઈ બોલો તો ખરા.
હે
એ ટપભાઈ,
એ ઓલા પણ ખબર છે આપણે ઊંધા ટીંગાણા અને તું કેવો પીડ્યો?
એટલે હા સાચી.
હવે એને નહીં ખબર હોય, પેલો હોય છે ખબર નહીં હોય.
હે
ઓય બાપ ના આમ તો જો.
આમાં એ લાકડા જેવું લાકડું થઈ ગયું.
હે
હા,
મિત્રો આ બધાને થકવા જ દીધા છે. ટપુભાઈ મૌન હરખાઈ ના રહી ગયા છે અને હજી ભીમાભાઈ પાસે પહોંચ્યા નતો, પણ
અને હજી પરસ્યો વારી દીધો. હે તો
હે
હજી એનાથી ઘણા હજી ઘણા વાહે છે, બે મિનિટ
એ સાનસ છે. એ ટપુડા,
એ ટપભાઈ, એક વખત બોલો તો ખરા.
ઉપર વાહે.
એ ઘીરે શોખ નથી,
જીવ તો છે ને.
લે
લે
મટકું નહીં મારતા, મટકું નહીં.
હે બોલો
બસ એ હો હાજર થઈ ગયો. હા
હા હો,
ભીમભાઈ, મહેનત કરો ને જાય છે તો તમારા.
હા
લે,
વાર ઉડાડો ટપ્પર બોલતા નથી.
હા, એમ એમ કરો. અરે વાહ, અરે વાહ, એ ઓય, અરે
અલ્યા અલ્યા, અરે વાહ,
વાહ ભીમાભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, દહ નો દહ દેતા હો.
અરે આના હામું જો,
વાહ.
એ બોલો ટપ્પા,
આ
આમ તો જો,
હું તમને વાર ઉડાડું, હવે જ મોજમાં આવો.
આ આ
આ એમ આમ
હા
નજર, આ નજર તો કઈ આમ જો.
આમ તો જો ભીમાભાઈ તને કી રીતે બહાર ઉડાડે.
ટપ્પા, તમને વાર નથી લાગતો?
હા
ગરમી સળદી મોઢે. હા
હા
એમાં નથી બોલતા એમ ને?
હા,
હા
હા હા હા, ઉડાડો ઉડાડો,
એ
લે લે,
એટલે ભીમભાઈ મજો અઘરો કેસ છે હે,
હમ હા, વાર નથી લાગતો.
આ તો ઉડાડો.
આને કાંઈ ન લાગતું.
હા હા,
હા
એટલે
એ પણ એ એ કરો.
વાહ ભીમભાઈ વાહ.
હે, બહાર નથી લાગતો.
હા એમ.
હા,
તો પછી એ સમાધિમાં બેસી ગયા છો?
એ આમ કેમ કરે લ્યા?
એ એક વખત બોલો તો ખરા.
આમ જોવા નથી દેવું છે.
હા, એમ કહે તો ઉભો રહી ગયો.
હા
હા હા, સાચી વાત, સાચી.
હે
હમ
માજો તોય નથી દાંત કાઢતોય. ટપુડા લે લે
લે, એટલે પડી જશે.
હે
હવે તો બોલ.
લે, હવે તો કે
બોલું.
હે
છ મિનિટ ટપુભાઈ રહ્યા હે અને
અરે વાર નાખો.
એ હવે શું બહાર નાખશો?
હા,
છ મિનિટ ટપુભાઈ રહ્યા અને છ મિનિટ તમે રહ્યા. હવે તમારા બેની ટક્કર હે. તો ચાલો મિત્રો, આખરે મૌન રહેવામાં અમારા ટપુભાઈ અને અમારા ભીમાભાઈ બે છ છ મિનિટ રહ્યા છે અને એકય બોલ્યા નથી. એટલે ઇનામના આજે તો બે હકદાર છે, કેમ કે મારી પાસે ટાઈમ નથી. અને આ બેની ટક્કર એક આગળ બીજો ભાગ લઈને હું આવીશ અને તેથી આપણે આ બેની ટક્કર કરાવશું. અને કાંઈ જ આમાં નિયમમાં થોડા ઘણા ફેરફાર કરશું, નકર તો આ બોલે એમ જ નથી.
હા, નથી
એટલે નિયમમાં ફેરફાર કરી અને ભાગ લાવશું. અને આજે તમને હું પાંચ પાંચ હજારનું ઇનામ ભૂરાભાઈ આપી દો રોકડું. બે આજ અડધું અડધું ઇનામ લ્યો હો. રેડી?
એ તો સાહેબ તમારે આ ટાઈમ નથી એટલે, નકર આમ જો ભીમલાને તો આ ટપુડો જીતવા જ ન દે, ગમે એમ બળ કરીને તો કોણ છે ખબર હે? ટપુડો છે.
એ ટપુડા, તારે અઢી હાડકા છે, પાવર કઈમાં પાવર. આ નો જીતવા.
હવે બંધ થા બંધ, હવે પાવર કરીમાં એટલે શું હે?
અરે અરે અરે, બાજવાનું હોય આમાં.
બાદ નહીં. એ પૈસા લઈ તું.
આ તો સાહેબ કે છે ને એટલે લઈ લઉં છું, નકર ભીમલા તારું કામ નહીં.
એટલે.
અરે તારે અઢી,
અરે બોલો માં, બોલો માં, બાજતા નહીં.
મરી જાવ ને તો કુરબાન, બાકી આમ જો આવતી વીકે દસ હજાર મારે એકલાને લેવું ઇનામ.
મારે એકલાને લેવું છે દસ હજાર.
શું હા તે આવી જજે પડમાં ખબર પડે.
તો આવી જાય.
એ જો જો. તો ચાલો મિત્રો, અમારા નવા ભાગમાં જોજો તમે. આ બે અત્યારે બર કરે છે, એની ટક્કર લઈને અમે જલ્દી આવશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.